પાલનપુરમાં એક ડિફેન્સ એકેડમીના સંચાલકે યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. પોલીસ અને આર્મીની નોકરીની ટ્રેનિંગ માટે એકેડમીમાં આવતી યુવતી પર દુષ્કર્મ ગુજારનાર આરોપીને પોલીસે દ્વારકાથી ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુરની લાઈફ ડિફેન્સ એકેડમીના સંચાલકે નોકરી અપાવવા અને પાસ કરાવવાની લાલચ આપી યુવતીનો ફાયદો ઉઠાવ્યો હતો. સંચાલક પ્રવીણ કાંગસિયાએ ટ્રેનિંગ માટે આવેલી યુવતીનો બીભત્સ વીડિયો ઉતારી લીધો હતો, જે બાદ યુવતીને બ્લેકમેઇલ કરીને વારંવાર દુષ્કર્મ આચર્યું હોવાનો આક્ષેપ યુવતીએ લગાવ્યો હતો. જે મામલે યુવતીએ પાલનપુર પૂર્વ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આરોપી કાંગસિયા સામે અગાઉ છેડતી તેમજ પોસ્કો સહિતની અનેક ફરિયાદો નોંધાયેલી છે. પાલનપુર પૂર્વ પોલીસે યુવતીની ફરિયાદને આધારે આરોપી ડિફેન્સ એકેડમી સંચાલકની શોધખોળ હાથ ધરી હતી, જે મામલે પોલીસે વધુની તપાસ હાથ ધરી હતી. પાલનપુર પૂર્વ પોલીસે હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સ આધારે આરોપી સંચાલક પ્રવીણ કાંગસિયાની દ્વારકાથી અટકાયત કરીને વધુની તપાસ હાથ ધરી હતી. જો કે આરોપી યુવક વીડિયો વાયરલ કરી સગીર યુવતીને પરેશાન કરતો હોય તેની સામે IT એક્ટની કલમનો ઉમેરો કરાયો છે.
પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનના અ, તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ ફર્સ્ટ પાર્ટ નંબર ચારસો નવ ઓબ્લિક બે હજાર પચીસના રોજ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ એક બે એફ ત્રણસો એકાવન ત્રણ મુજબની ફરિયાદ દાખલ કરેલી હતી. અ, એક સગીર યુવતીને અ, અ, પ- બે- બોર્ડર પહેલાં બીએસએફમાં નોકરી અપાવવા માટે થઈને એમને લાલચ આપીને પ્રેમ જાળમાં ફસાવી અને અ, દુષ્કર્મ આચર્યું હતું, જે તે જગ્યાએ અલગ અલગ જગ્યાએ લઈ જઈને. તે બાબતની ફરિયાદ દાખલ કરેલી હતી અને ખૂબ જ ટૂંકા ગાળામાં ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સથી અ, આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને રિમાન્ડની પ્રોસિજર ચાલુ છે.
અત્યારે કયા પ્રકારની તપાસ હાથ ધરવામાં આવી છે?
અત્યારે દુષ્કર્મની ફરિયાદ છે, એ બાબતની તપાસ ચાલુ કરવામાં આવેલી છે. એ સાથે સાથે IT એક્ટના કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે કે જે જે તે સ્થળેથી પોતે વીડિયો વાયરલ કરી અને છોકરીને પરેશાન કરતો હતો, એમના ફેમિલીને, એટલા માટે થઈને બીજો અલગથી બી એ બાબતે કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ કે એવું કોઈ?
આ આરોપી વિરુદ્ધ આગળ પણ ગુના નોંધાયેલા છે.
ક્યાંથી પકડવામાં આવ્યો?